Surat જિલ્લા કામરેજ તાલુકામાં નવા ગામથી નનસાડ જતા રોડની આજુબાજુના મોટા વૃક્ષ કપાતા અનેક પક્ષીઓના માળા વિખરાયા હતા અને વિવિધ જાતિના પક્ષીઓના મૃત્યુ થતા સ્થાનિક રહીશોએ વિરોધ કર્યો હતો. કામરેજ તાલુકાના નવાગામ દાદા ભગવાન મંદિરથી નનસાડ જતા રોડની સાઈડના વૃક્ષ કપાતા અનેક અબોલ પક્ષીઓના મોત થયા હતા, જેને પગલે પર્યાવરણ પ્રેમીઓ અને કામરેજ ગ્રામ પંચાયતના સત્તાધીશોએ વૃક્ષો કાપનાર એજન્સીનું કામ બંધ કરાવ્યું હતું. કામરેજ સરપંચના જણાવ્યા અનુસાર વન વિભાગ દ્વારા રોડના વૃક્ષોની હરાજી કરી ખાનગી એજન્સીને ઝાડ કાપવાનું કામ સોંપ્યું હતું, પણ આ એજન્સીએ નિયમ નેવે મૂકી આડેધડ ઝાડ કાપતા 20થી વધુ પક્ષીઓના મોત થયા હતા. ઝાડ કાપતી વખતે વન વિભાગનો કોઈ કર્મચારી પણ ત્યાં હાજર ન હતો. હાલમાં ચોમાસું ચાલી રહ્યું છે અને આ સિઝનમાં વૃક્ષો પર પક્ષીઓના માળામાં બચ્ચા હોય છે, પણ અહીં કોઈ બાબતનું ધ્યાન જ રખાયું નથી. હાલમાં તો વિરોધનો સૂર ઉઠતા કામરેજ આરએફઓ ઝાડ કાપવાનું બંધ કરાવ્યું છે અને પર્યાવરણ પ્રેમીઓ અનેક ઘાયલ પક્ષીઓને પ્રાથમિક સારવાર આપી નેચર પાર્કમાં મોકલી આપ્યા હતા.
મારું નામ મનીષ આહિર, સરપંચ શ્રી કામરેજ ગ્રામ પંચાયત.
આ મનીષભાઈ, વૃક્ષ કાપવાની શું બાબત હતી અને એમાં શું કાર્યવાહી થઈ?
આજરોજ અમને એવું માલુમ પડતા કે કામરેજ ચાર રસ્તા દાદા ભગવાન મંદિરથી નનસા રોડ ઉપર કંઈક વૃક્ષો કપાઈ રહેલા છે, તો ત્યાં અમે તાત્કાલિક પહોંચી ગયા અને ત્યાં પૂછતા એવું જાણવા મળ્યું કે કોઈક પ્રાઇવેટ કંપનીના હરાજી કરીને ઇજારો આપ્યો છે વૃક્ષ કાપવાનો. વૃક્ષ કાપવાની સાથે ભલે એ લોકોએ ઇજારો આપ્યો હોય કાયદેસર કાર્યવાહી કરીને, પણ એની ઉપર જે પક્ષીઓના મારા હતા એ મારા જે છે વેર વિખેર થઈ ગયા છે. 8-10 ઝાડ કાપવાની વેર વિખેર થઈ ગયા છે, 20-25 પશુ પક્ષીઓના મોત થઈ ગયા છે. તો જે કાયદા પ્રમાણે જે એ લોકોને નિયમ હોય કે આ ઝાડ કાપો એ પહેલાં પશુ પક્ષીના મારાને પશુને વ્યવસ્થિત સ્થળે લઈ જવા, એ બધી એ લોકોની જવાબદારીમાં આવે છે. આ લોકોએ કોઈ જવાબદારી લીધી નથી અને એના અમે પર્યાવરણને લીધે અમે આ જે કોઈ બી અધિકારીને બોલાવ્યા હતા, જંગલ ખાતાના અધિકારી આવ્યા, એને બતાવતા કે તમે આ વસ્તુની કોઈ બી કાળજી લીધી નથી, કારણ કે જ્યારે પણ ઝાડ કાપવાના આવે તે પહેલાં એ લોકોએ પશુ પક્ષીના મારા પશુને વ્યવસ્થિત સ્થળે સ્થળાંતર કરવાનું હોય એવી કોઈ કાર્યવાહી કરી નથી. અમે જંગલ ખાતાના અધિકારીઓને રજૂઆત કરતા હાલ પૂરતું આ ઝાડ કાપવાનું સ્થગિત કરેલ છે.